હાલો મિત્રો, કેમ છો? Welcome back to my channel Akash Patel vlogs.
તમારે ધ્યાન એને લે દો ભાઈ.
અમે આજ અત્યારે આવ્યા છીએ ગોલા ખાવા. આપણે પ્રાંશુને શું કહેવાય ઓલું ફર્સ્ટ નંબર આવ્યો ભાઈ એનો.
ફર્સ્ટ નંબર આવ્યો.
એટલે જાય બેટો.
કેટલામાં આવ્યો? ત્રીજામાં પેલો નંબર આવ્યો છે.
ત્રીજા પેલો નંબર જો ગોલો ખાય જો તો.
તો પાર્ટી છે એના તરફથી.
જો મિક્સ કલર ગોલા. આમાં ધ્યાની બેન આવ્યા છે ઢાકથી ગોલા ખાવા.
હા, બોલો બોલો,
ધ્યાની બેન આવ્યા, ધ્યાની
અમાર
ધ્યાની બેન
બેન.
મહેમાન છે ઈ.
ધ્યાની કે
આપણે એને કુકરમાં નાખીને ધાણી ફોડવાની છે આપણે હવે.
એનું નામ ધાણી છે.
ધ્યાની એમ કે હાય એમ કે એટલે આવી છે.
અને આ ઓલો આ ઓલો આ જાડીઓ જો, અરે જાડિયા.
પછી પછી જલ્દી તું વિડીયો મૂક ને જલ્દી મારે ધ્યાની બતાવજો ભાઈ.
ધ્યાની ને લેજો, ધ્યાની ને લે, ધ્યાની
ધ્યાની કોક દીકત આવતી હોય એવો ભાઈ, મારે ધ્યાની નો વિડીયો.
ધ્યાની જો, ધ્યાની હાય કર દે,
હાલો
ઓલો જો ચમચી ખાય.
હાય કર દે,
ઈ ચમચી એનો ગોલો જેવો છે, એનો ઓગળી ગયો છે ગોલો.
એ ધ્યાની હાય કર દે.
કર્યું જ ખરી એને.
નથી આવ્યો, લે
બીજી વાર
બહુ મસ્ત, આ મજા આવે ઉનાળાની પાર્ટી.
ચીભડી મારે છે જો ને ઈ તો.
લે ને
હવે તું ખા પછી હું ખાય.
તો અમે લોકો આવી ગયા છીએ જો ધોરાજીમાં મિલન આઈસ ડીશ છે ને ત્યાં. હા, પેલું કેવું આ કેવું છે ફાર્મ સામે જય પાર્ટી પ્લોટની એક્ઝેક્ટ સામે જ છે.
જય પાડી.
ત્યાં અમે આવી ગયા છીએ આવકાર પાસે, આવકાર હોટલ પાસે ને બધા ખાય છે ગોલા. જોઈ લ્યો.
મારી હળી પડી ગઈ માં, તું હળી પડી ગઈ.
હા, હળી પડી
લ્યો, આ
લીંબોળી હતી.
ગયેલા.
બેન તો સોળી પડી ગઈ તો ગોલ એમને એમ ખાઈશે.
એને જેને જેવો ભાવતો હોય એવો લે.
જોઈ લ્યો, બધા મશગુલ છે ગોલા ખાવામાં.
મારે તો એમ જ કેવું છે કે
બહુ મસ્ત ફ્લેવર વાળો ગોલો છે, મિક્સ કલર, બહુ મિક્સ.
હા, બહુ સારા ગોળા મળે છે એમ કે છે. આ બધા હળી વાળા જ ગોલા લીધા છે. જો હળી પકડી પકડીને ખાય છે. કે આ ભાઈએ જો બાઉલ વાળો લીધો છે, એનો ઓગળી ગયો છે.
એક મલાઈ નહીં, બીજું કઈ નહીં.
હવે મોઢે માંડી જાય સીધો. હાલો
મને લઈ
ચાલો, જોઈ લ્યો, આકાશ પટેલ એ ખાય છે ગોલો. કઈ ફ્લેવર છે તમારી?
ચોકલેટ.
ચોકલેટ.
ના ના, બીજા
ચોકલેટ ફ્લેવર ખાઈશ.
આને નાખી દે છોલ.
જો કાળો કાળો ગોલો.
આ બેન ને કોલ નાખી દો થોડો. હા, લઈએ
ના ના ના,
દે
લે, નાખી દે
હવે
નાખી દે, દે ને બિચારા
દે
દ્યો ને વેચવામાં દ્યો,
નહીં તો એવું રાખે.
હવે
લે લઈ જા. ગ્લાસ મૂકતો જા ભાઈ.
જો એની હળી પડી ગઈ છે તો ધંધે લાગ્યા છે બધાય.
મારે જોઈએ સ્મોલ લખાઈ બધું.
નહીં,
તમે ત્યાં જઈ આવજો પછી બિચારો ઓડિયો નો કાઢે.
સારું તો હાલો આવજો બીજું હું.
હિસાબ નહીં રાખે.
ચાલો તો અમારા મિલન આઈસ ડીશમાં ધોરાજી આવો ત્યારે ગોલા ખાવા આવજો.
બહુ ટ્રાફિક હતો આવ્યા ત્યારે.
બાકી હા, ઘણી વાર ઊભા ત્યારે વારો આવ્યો છે. અમારા સગાઈ બે ત્રણ મળ્યા હતા. જો અહીંયા છે, અહીંયા બેઠા છે અમારા સગા બધા.
લાવો તો બધા
લે
પાનું નહીં ખાય, મોટા ભાઈ ખાવા દે.
અત્યારે તો ખાલી થઈ ગયું છે, બાકી હતું, ભીડ હતી. તો હવે આકાશ પટેલ ગોલો ખાય તો સુધી આપણે બેહવું જોઈએ. તો ચાલો હવે આ કોણ કોણ આવી રીતે ગોલા ખાવા જાય છે આવી રીતે ગેંગ આયરે, કોમેન્ટ કરજો બધાય. ચાલો આવજો, જય સ્વામિનારાયણ.